Banaskantha ના Palanpur સ્વસ્તિક મહિલા કોલેજમાં આધ્યાત્મિક દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કોલેજની યુવતીઓ તેમની દાદી સાથે કોલેજમાં આવી અને વેસ્ટર્ન કલ્ચરમાંથી આધ્યાત્મિક કલ્ચરમાં જોડાય તેવા પ્રયાસો પણ કરાયા. યુવતીઓએ જુદા જુદા વેશભૂષા ધારણ કરીને હિન્દુત્વ અને ભારતીય સંસ્કૃતિનું મહત્વ સમજાવ્યું હતું.
અમે સ્વસ્તિક મહિલા કોલેજની જે દીકરીઓ છે એમને આ આધુનિક જમાનામાં તમે જોતા જ હશો કે ફેબ્રુઆરીમાં કેવા કેવા દિવસો મનાવવામાં આવે છે, તો એ વેસ્ટર્ન કલ્ચરમાંથી બહાર આવીને આપણી જ ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે અને આપણું હિન્દુત્વ જળવાઈ રહે એ માટે આજે અમે આધ્યાત્મિક દિવસની ઉજવણી કરી છે.
આધ્યાત્મિક જે ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે અને હિન્દુત્વનું વર્ચસ્વ જળવાઈ રહે તેવા આજે અમે ભજન મંડળી, કીર્તન બધું રાખ્યું છે, જેમાં અમારી દીકરીઓ જે વિદ્યાર્થીનીઓ છે જુદા જુદા હિન્દુત્વના પાત્ર ભજવી રહ્યા છે અને તે પોતાની દાદી સાથે અહીંયા આગળ ભજન કરે અને એનાથી ભારતીય સંસ્કૃતિમાં વારસો જળવાઈ રહે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે.
કેવા કેવા સમય આવ્યા છે કે લોકોને કંઈ છોકરીઓને કંઈ એવું શિક્ષણ આપવામાં આવતું નથી અને આ મહિલા કોલેજ છે, અહીંયા બહુ સારું આજે આધ્યાત્મિક દિવસના દિવસે આજે સારું એવો પ્રોગ્રામ રાખ્યો છે આનંદના ગરબાનો અને ભજન કીર્તન સાથે દીકરીઓને બહુ સારા સંસ્કારો આપવામાં આવે છે. એટલે અમે પણ અહીંયા આવી અને આનંદ અનુભવીએ છીએ અને અમને પણ બહુ જ હર્ષ ઉલ્લાસ છે કે આવી કોલેજમાં અમે અત્યારે આવ્યા છીએ.